આજ આપણે ઓશિકા બનાવવાના છે. આ ઓશિકા છે ત્રણ બૂટાના છે. એમાં આપણે આ પાઇપિંગવાળી ઝાલર કરેલી છે ને આ બે કલરની આપણે ડિઝાઇન પાડેલી છે ને આ મશીનેથી આપણે ડિઝાઇન પાડેલી છે. તે આ એક ભાગ અમે કમ્પ્લીટ કરેલો છે. હવે બીજો ભાગ અમે બનાવીને તમને બતાવશું કે કેવી રીતે બને.
જો મિત્રો, આમાં હવે એ ડિઝાઇન આપણે પાડવાની છે. આ છે બીજો ભાગ. હવે મિત્રો, આવી રીતે આપણે બોક્સ પાડતા જવાના છે, બરાબર? જો આ રીતે બોક્સ પડતા જશે. જો મિત્રો, આ રીતે બોક્સ પડી જાય પછી આપણે આવા જ બોક્સ સામેની સાઈડમાં આ સાઈડમાં પાડવાના છે. જો મિત્રો, આ રીતથી સિલાઈ મારવાની છે. જો આવી રીતથી ડિઝાઇન કમ્પ્લીટ થઈ જશે.
બીજો કલર.
હવે આપણે બીજો કલર આ બાજુ લેવાનો છે. જો મિત્રો, હવે આવી જ રીતે આપણે બીજા કલરની ડિઝાઇન બનાવીએ છીએ. જો આ બીજા કલરની ડિઝાઇન કમ્પ્લીટ થાય છે. જો આ રીતથી સિલાઈ મારવાની આવે. જો આ ડિઝાઇન આપણી કમ્પ્લીટ થતી આવે છે. જો આ બીજા કલરની ડિઝાઇન આ રીતે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આવી જ રીતે આપણે આ બીજા ઓલામાં આ રીતથી ડિઝાઇન પાડી નાખવાની.
જો આપણે આ ચારેય કલર બે કલરની ડિઝાઇન મેલી દીધી છે. હવે જે અહીંયા પ્લેન છે તે અહીંયા આપણે મશીનથી સિલાઈ પાડીને તમને બતાવશું. જો આ ડિઝાઇન આપણે પડી ગઈ છે. હવે હવે અહીંયા પ્લેન છે તે અહીંયા આપણે મશીનથી ડિઝાઇન પાડીશું.
જો આ રીતથી આપણી મશીનની ડિઝાઇન પડે છે, ચાલુ થઈ ગઈ છે, બરાબર? જો હવે એવી જ રીતે હવે બીજી ડિઝાઇન પડે છે.
હવે આવી જ રીતે આ ત્રીજી ડિઝાઇન છે. સો આવી જ રીતે હવે આપણે સામેની સાઈડ આ બાજુમાં આપણે આવી ડિઝાઇન પાડવાની છે. બંને બાજુ ડિઝાઇન કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે આમાં ડિઝાઇન પાડવાની છે. હવે આ જ રીતે હવે આપણે અહીં આ બૂટામાં ડિઝાઇન પાડવાની છે. આ રીતની ડિઝાઇન કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે આ રીતથી અહીંયા કાંગરા મૂકવાના છે. હેલો દોસ્તો, હવે હું તમને બતાવું છું કઈ રીતના કાંગરા મુકાય. જો આ રીતથી મૂકવાના આવે.
કાંગરા કમ્પ્લીટ થઈ ગયા છે, હવે મુકાઈ ગયા છે. હવે આપણે આને ફરતી ઝાલર મૂકશું. જો દોસ્તો, હવે આ રીતે આપણે આ ઝાલર હવે આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો દોસ્તો, આપણું ઓશીકું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે પાછળનો ભાગ લગાવશું. આ રીતની ડિઝાઇન છે. જો દોસ્તો, આ રીતની ડિઝાઇન, આ મશીનની ડિઝાઇન છે. હવે આપણો આ પાછળનો ભાગ કમ્પ્લીટ થાય છે દોસ્તો. આ બંને ભાગ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. આ બંને ઓશિકા બની ગયા છે આ રીતની ડિઝાઇનવાળા. વીડિયો ગમે તો મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો.
લાઈક કરો, શેર કરો અને.